જય માતાજી મિત્રો, બધા મિત્રોને અમારી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા હો તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારી એક સબસ્ક્રાઈબ અમારા માટે ખૂબ જ કિંમતી છે. અને મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે આપણા યુટ્યુબ પર ગુજરાતી મિત્રો ઘણા છે. તો મિત્રો, ઘણા બધા યુટ્યુબરોને એવી મિત્રો માહિતી નથી કે યુટ્યુબમાં ઘણી બધી માહિતી ક્યાંથી મળે છે, શું કરવું, ક્યાંથી માહિતી મેળવવી. હિન્દીવાળા ઘણા બધા એવા વિડીયો બનાવે છે, પરંતુ એની અંદર કંઈ સમજાતું નથી ઘણા બધા મિત્રોને. તો મિત્રો, તમારે જો આ સારી રીતે સમજવું હોય અને યુટ્યુબ પર તમે કામ કરતા હોય અથવા તો તમારા કોઈ મિત્ર કામ કરતા હોય અને જો તમે સમજવા માગતા હોય તો એક હું તમને ચેનલ બતાવું છું, જે ચેનલની અંદર મિત્રો સારીથી સારી માહિતી આપણને મળી રહેશે. અને પણ આ પ્યોર ગુજરાતીની અંદર મિત્રો ગુજરાતી બોલીને તમને સારી રીતે માહિતી આપે છે, તમારી દરેક પ્રશ્નનું સોલ્યુશન કરી આપે છે, તમારે ચેનલ વિશેનું મિત્રો તમને તમામે તમામ માહિતી આપશે. તો મિત્રો, આપણી ચેનલ પર બના રહેજો, હું તમને એ ચેનલ વિશે થોડી માહિતી પણ આપવા જઈ રહ્યો છું. તો મિત્રો, આપણે વાત કરતા હતા રમેશભાઈ ઠાકોર વિશે. મિત્રો, રમેશભાઈ ઠાકોર તમને સારી સારી ને સારી માહિતી આપે છે. 100% મિત્રો તમને જે સમજદાર, જે સમજાય એવી મિત્રો માહિતી આપે છે અને યુટ્યુબને લગતી તમામે તમામ એમની ચેનલ પર મિત્રો અપડેટ મળી રહેશે. અને મિત્રો, એમની ચેનલનું તમને પહેલાં હું નામ કહી દઉં કે ટેકનિકલ જય ગોગા મિત્રો એમની ચેનલ છે, જે ચેનલની અંદર મિત્રો 45,000થી વધુ મિત્રો સબસ્ક્રાઈબર છે. અને મિત્રો, આ ઘણા બધા વર્ષોથી મિત્રો એમને અનુભવ છે. તો મિત્રો, આપણને સારી રીતે માહિતી આપે છે. તો પહેલાં આપણે એમની ચેનલની પણ વિઝિટ કરવી જોઈએ. ચેનલ પર તમામે તમામ માહિતી મળી રહેશે તમને. ગમે ત્યાંથી મિત્રો તમે જે પણ માહિતી શોધવા માગતા હોય એ મિત્રો યુટ્યુબને લગતી તમને એ ચેનલ પર માહિતી મળી રહેશે. યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ તેમજ કોઈપણ મિત્રો પ્લેટફોર્મની માહિતી મળી રહેશે. પરંતુ મિત્રો, તમે જો હિન્દીની અંદર વિડીયો જોશો અને મિત્રો તમે જે સમજણ સમજી રહ્યા છો એ તમને મિત્રો કદાચ નહીં સમજાય, પરંતુ રમેશભાઈ ઠાકોરની આપેલી માહિતી તમને 100% સમજાશે, કારણ કે આપણા ગુજરાતી તો ગુજરાતી છે અને ગુજરાતીની અંદર મિત્રો તમને ભાષા સારી રીતે ફાવશે, તમને સમજાશે. તમારો વિડીયો તમે જોશો તો તમને શું શું તમારે યુટ્યુબની અંદર કરવાનું છે, કેવી રીતે તમે શું પ્રશ્નનું સોલ્યુશન લાવવા માગો છો એ મિત્રો તમે એ ચેનલ પરથી શોધી શકો છો. અને મિત્રો હા, આપણે રમેશભાઈને ઓળખતા નથી, પરંતુ યુટ્યુબ પરથી આપણે પણ શીખ્યા છીએ થોડા ઘણી માહિતી. અને ઘણા બધા રમેશભાઈ એક લગભગ 4-5 વર્ષથી કામ કરે છે, તો એમનો અનુભવ છે, તો આપણને એમની માહિતી શેર કરે છે, તો આપણે એમનો વિડીયો જોઈને ઘણું બધું શીખીએ છીએ. તો મિત્રો, તમારી ચેનલ પર મિત્રો કંઈ પણ પ્રશ્ન હોય અને મિત્રો જો તમે એને સોલ્યુશન કરવા માગો છો તો ટેકનિકલ જય ગોગા ચેનલ પર મિત્રો જઈ અને જે વિડીયો તમે જોઈ અને ગુજરાતી ભાષાની અંદર મિત્રો તમે જે પ્રશ્નનું સોલ્યુશન હોય એ કરી શકો છો. બાકી કેવો લાગે વિડીયો કમેન્ટ કરજો અને અમારી ચેનલ પર નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.